બાકી આ ફૂમતાઈની છાપ આજે એવી છે ને, ગામમાં કોઈ ભમાયા વગર મેલ્યા નહીં અને તને ભમાયા વગર નહીં મેલું લ્યા.
ને જે નડે ઈન કમાવી દેવાય. કોણ છે ચેટલા?
આ શિખર ટાટીઓ બાટીઓ શિખર ચો લાય લઈ નોઈ દી, ખબર જ પડતી ના કોઈને. આ બીજો હેઠા પર પડ્યા હોય, હેઠા પર પડ્યા. આ શિખર ચો ખેલા લે, આ તારી આ બધું કદે કર્યું યાર રમા ભમાયા. આ જોજો, આ મેદાન બેદાન શિખર ચો લે આ તારી. તો ક્યાં શિખર ભૂંડ ચો હોય શિખર? મને તો ચોય દેખાતું ના ભૂંડ. આ એ તો બસ આ શિખર ભૂંડ મને તો સોય દેખાતું ના. આ તારી આ બધું રમણ ભમણ તો કરી, શું કરવાનું? આ હમું કરવા જાય તો લતો. અલે આવી લે. અલે તારી હે બીવણો. લે આ તારી આ મને કોઈ મોનો ના મોનો આ ભૂંડ ના ના કોઈ બદલું લે તો એવું ના લાગતું મને. કેમ કે અવાજ કાઢ્યો બીવણો એવું કોક કીધું મને. હવે લાગે છે ભૂંડ તો ના. હા, કોણ તો નક્કી ના કહેવાય. આ તો ભૂંડ હોય લાગતું જ ના, મોનો ના મોનો, પણ ભૂંડ ના હારી કોક મોણસ જ છે. મોનો ના મોનો પણ ભૂંડ ના, પણ પેલા બે બોલાવતા જવું પડશે મારે. કીધું તો તું મને ખબર, પેલા હવે કહેતા ત્યારે બોલાવતા જવું જ પડશે. કેમ કે કીધું છે એટલે મારે. અલે અરે સોમભાઈ જો હેડે લે.
અલ્યા, શું કર્યું તમે?
અલે વાત તો સાચી હતી, સાચી લે.
ભાડે ભૂંડ ભૂંડ પાડ્યો કે હવે ચોળો બે લોકો માનતું નતું તે.
ઓહો ભારે ના ના ના, અરે પણ મને ખબર નથી, ના હોય તો હું રોજ જાતો એટલે કહું તો.
ના, હવે કેવું ભૂંડ તો બીવાનો તો મને ખબર જ હતી તું હવે કઈ બીકણો જ છે.
બીવાળા મને તો દોડાયો માતા યાર, ધબકારા વધી ગયા.
આવો પેલો કપલો માણસ શું કહેવાય, એ બીવાઈ ગયો તો તમે ચમ ના બીવો? ચમ ના બીવો તમે એમ કહેજો પેલા મને.
પણ આમ અલ્યા પણ અમને તો ખબર હતી આ વાતની.
પણ અમને ખબર હતી, અમે કીધું નતું તને કીધું નતું મું તો પતા માનતું છે ને.
કીધું તું કીધું, પણ હું એટલા બધા જઈને જોતા ને.
પેલા જેના છોકરા બદલે કીધું તું તોય તું ના માન્યો.
હા પણ મને ખબર પણ જપ્યો જ તી ભગાઈ.
મુએ આવડા મોટા કીધું તોય તું ના માન્યો. અશકાર તું બીવાનો તાને જપ્યું બાજી ભગાઈ ગયા બરોબર. હું હતું કે ગુના જતો કે
અલ્યા ભાઈ ગુંડ જ હતો, પણ એક વાત કહું તો યાર, ગુંડ જેવો વાત તો કાઢ્યો ને આમ દોડ્યો હું ખરો, પણ
હા હા
નક્કી ભૂંડની જ વાતો કરી.
કોમનું.
ચેમ?
એ કાપડ.
અલ્યા બલ્લે અલ્યા આ આયો તો.
અલે તારી ભલે હું કર્યું આન કોઈ કીધું તું?
ઓવા, હું તો બૂટનું કીધું તો પેલા બૂટ બીવરાવતો છું મને તો.
બૂટ બીવરાતો તો ભૂંડ બીવરાતો
એટલે બૂટ બીવરાવતો તો દે.
તે તો કેમ જોઈતો હવે?
એ મસ્ત કોમેડી હતી લો.
અલ્યા ભાઈ જોજે.
તો કેમ જોઈતો હવે? હા, કમ્પ્લીટ ભૂંડ જ હતું ને એ તું કીધું તું વાન આમ
હા, કમ્પ્લીટ બૂટ. ઓ કીધું તો આ.
અલ્યા પણ તાર કેવું ના માને તો મને વળગ્યું લે, હું તો દોડ્યો
દેખ દે. એ એ બલ્લે,
આ કપૂર કાકા મારતા જ હતા.
છું મારા.
આ કાળિયા તું કીધું તું કે ભૂંડ છે પણ આને મોને નતો.
નતા તું.
અલ્યા પણ તું તો ને એનો મને એનો મારી લે.
તારા થાપા ના ભાઈ, આમ શેઠું પૂરા થાપ તાર તો થઈ શીખી ગઈ
મને વાત કહું બલ્લે, તાર કેવું ના માને મને દોડાય મજા ધબકારા બાને કહી ગયા હતા હબુદા.
એના બાના જેવું છે આર્યું. ઓને આ બધું બાજરી,
હૃદય બાર નીકળી ગયું
આ હૃદય પર પાછા નીકળી તો હારું હતું તાર તો.
એ બહાર નીકળી ગયું મારે તો.
ઓને બધી બાજરી ભગાડી દે ને તારા જપે આવ્યું.
હો.
હવે શું કરવાનું છે તે ખાલી વાત જ કરવાની ઊભો ઊભો.
અલ્યા પણ એક વાત કહું તો એ ભૂંડ તો હતું, પણ એને એવું કીધું ચેડી તારે ખબર હું દોડે ભોય પડે એટલે એને કીધું કે તું બીવાણું એવું.
એવું કીધું એમ નક્કી
હા એવું કીધું મને.
માણસ જ નક્કી.
તારે કોકને બીવરાય.
જશે તાન. તમે પહેલા કોકને બીવરાયા જ હશે.
પણ ના, પણ મોનો ના મને ભૂંડ ના, મને એવું લાગે મોણસ.
હા, તે ભૂંડ ના હોય, માણસ હશે, પણ તમે નક્કી કોકને બીવરાયા છે ને તારા તમે
માણસ જ હશે તાર.
એવા તો હું કેટલાય હતા બી, પણ એવા તો હું હતા
બીવરાવે. તમારા લખણ જ એવો છે.
એ હા,
બીવરાઈ નો યાર.
અત્યારે બીવરાય ને અત્યારે તમે બીવરાઈ ગયા
હા
એ
તાન.
હેડો જોતા હે.
કપૂરભાઈ, એક વાત કહું?
હા બોલો.
પેલો ગોદા આપણા ગોદનું પેલો ગોદા પેલા નહીં, એ તો દેખાતા જ નહીં.
કેવો કેજો.
ઈ વાત સાચી હે.
કેમ
યુરિયો ના દેખાતો હોય.
અત્યારે ના દેખાવ તમને અબુ દે
ના, આમ તો હવે માકા જ રહેતો રોજ.
ના,
તા પાણે તો
હા, પણ દેખાણો જ ના.
હાવ દેખાતા જ નહીં.
ગુજામ ગુજામ નાખતા શું તાના
ના, આ તો બહાર હતો.
મારે તો
બાર હતો તેવું કર્યું
ઓવા બી બી પણ
આમ થોડા ઈ ઓટે હું લે હંતો છો.
જેવા બીવરાય આજ તો પેલા કપૂરિયાના, પેલા સોમલાના, બલ્યાના બધાને બીવરાય આજ.
આટલા તો આ જો ચીકલી
આ
આ મને આટલા જ
બાજુ પછી
બાદશાહ
બીવરા, હું તો આ કોલેજ ગુંડીઓ પડ્યો હતો.
કાળિયા કપૂરિયા તો માનતું છું ના.
મુયા પડે તો હોય.
એ પણ ફોન આની વાત કરવાની હબું હવે ના, મને બીક લાગે તમે હેડા કે
જતા પેલા તાવ બાજી થઈ પેલા તો
હેડો મુજો એટલે
થોડા આગે.
બેન મરી જવા મારા ઓછો.
આ બાંતરી એના પૂત હોય.
અલ્યા તારી વાત કોઈ ના હલે.
લે આ તારી કપૂર બહુ કહું આ ભૂંડના પગા ના લાગતા બાજરી છે લેવી બાજી કઈ કોણ હતો એકમ ભૂંડ હતું જ, પણ જતું રેલું લાગે છે મને.
એ વાત પણ ભૂંડના પગ તો લાગશે ને મને. ભૂંડતા અલ્યા હું કહેતા ભાઈ ને. અરે કોઈ ના તો તું હમણાં તો મને બીવરાઈ છે લે.
ભૂંડ જતું રે. હે હેડકા બલ્યા ફટાફટ.
અરે તું એ હેડ નો ભાઈ જલ્દી.
એ કાકા, એ કપૂરબા, આપણો ગોદરબા જોઈ.
અરે હું સાલે પણ તું એ બોઘા પાડી મગજ કોઈ. અલે આપણા ગોદરમાં કોણ?
બોલે બોલે બોલે.
કપૂરિયા,
અલે બોલ ગોદર, ચમ આ તું ત્યાંથી નીકળ્યો?
ઓમ તક લે તું, ઓમ તક કલાક નો ધોકા પડે હા બાતો ના હું
ભાઈ સોમલા હું તારે?
તું ત્યાંથી નીકળ્યો પેલા એમ કે છે.
હતે
હું તો બાથરૂમમાંથી નીકળ્યો છું.
અલે બાથરૂમ તું કરતો તો લે.
કપડે હું કહેતો તો ને, હું કહેતો તો
અરે વાત્યા છે.
હું ચમ નીકળ્યો તે પેલા વાત સાંભળો, વાત સાંભળો પેલા.
તું આગળ જઈ, તું આગળ
કોણ બીવડાયો?
લે મારા મને બરોબર નો બીવરાયો નહીં.
તે આગળ હું હતો તારે કે હું બાજરી મશીન નીકળ્યું તું.
પેલા વાત સાંભળો મારી.
ઓ તો મુકાબલા લાગે, બધા બધા બહાર નીકળી જાવ.
આ તમે કટું વાળાના જ પેલા અહીં.
આટલા ઉભો રહ.
પણ હું છી ડાયરેક્ટ એમ નામ
મારા હું અલગ કરવાનું, અલગ
વાત સાંભળો પેલા, એમની નથી મારા કરતા જોતા.
તું એ તાનમાં વાત
કરવાનું. હું ઊભું વાત કર. આગળ કપૂર તું બોલ, લે બોલ.
યા, આ તમે કટું વાળું કે ખબર હે?
મને તો
તું આને બીવરા વાત કેવી.
બોલો તો ખરા, પણ ડાયરેક્ટ તો લઈને જાઓ એમ.
મારી વાત પર તમારો નક્કી કોક લખણ છું, હિંમત તો બીવરાયા કોક દાડે તમે
હા
ઓ
ઓ
ઓન બીવરાયેલા છું કે તો કોક દાડે તમે મારેલા છું.
કપૂરબા મારેલા.
ઓવા ઈવન પેલા ઘઉં આવ્યા હતા કે એટલે મુઈ ઈવન બીવરાયા હતા એટલે કહું.
હા,
બીવરાયા હતા
એટલે ઓવા જબરજસ્ત બીવરાયા તો બધા આખું કુટુંબ બીવરાઈ ગયું તો મજા આવી ગઈ હતી, મજા આવી.
આખું કુટુંબ બીવરાય
ઓવા આપણા ત્રણ જણાના બીવરાય અંદર પેલા હાથ ભાઈ બધી બધા બીવરાયા હતા, મજા આવી ગઈ હતી.
તે અત્યારે તો બાજરી બાજ થઈ ગયા. ઉપર કો તો મોહન વાત કરું.
હા બોલતો ખરો.
તમે કોક યાદ કરો અનછડા માર્યા હતા.
ખબર હે?
ઓહો હા, હું તમારા બધા, અલ્યા પણ તમારા બધા કુટુંબના બીકણ છે.
જાતા ના પા હવે રાખવા દાડાના.
અમારા બધા કુટુંબના ને બધા વાઘ છે વાઘ.
હા હા, ઓછું ફેંકજો તમે.
અલે અમારા કુટુંબના જોયા તું કેવા આ પેલા સોમભાઈની જે જોયા ગયા વાઘ ચેવા છે.
યા, હા, તમે જે એવા ને એવા.
આ જોતા ના હવે તો એ
હા હા, અને કોક દાડ બીવરાતા પછી જ ચમ કુટુંબ વાળાની ઇજ્જત કાઢી અમારે ચમ વળી બીવરાતા.
એટલે બીવરાયા હતા તો કાળિયા કપૂરિયા તારા વખત તારા
હું અમુક આ હું કુટુંબનું
તમે તો મને થાપો, મને થાપો.
વખત મેલો તારે કપૂર મેલો.
કદી નહીં બીવરાવ તો હાચું. આ
વાઘ
ના, વાઘ હતા એવા કુટુંબ.
ગોદરભાઈ મારી ભૂલ થઈ ગઈ, હું તમે ધોકા મેલ્યા.
અલે ભાઈ
હા,
હેડ હવે કાળિયા
અરે હટ,
હેડ.
આવી ભૂલ કદી નહીં કરું જિંદગીમાં, મરી જાઉં તો ના કરું.
એ વાતની હવે તારા માટે ખમ્માન મજા થઈ જા.
હા, તાર ભોગાવ પડશે તાર.
તારા માટે ખમણ.